આ જો આ પડ્યા ડોહા જો.
લે વાત હોભળો લે હવે. હોભળો જૂઠા. લે કૌશિક, આ છોકરો ખટારા જતો લે.
હા, બોલો ને. વાહ.
લે ખટારા ચાર ટાયર હતો કે નહીં?
હા.
હો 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 હો. જુઓ જરા. લે. ઓવો ઓવો. એના લાયસન્સ નહીં, લાયસન્સ વગર ચલાવે ને એટલે લોચા થયા.
હા એમ? હા, તો તમે જેતા ચેક કરવા તમે બીવાણે એ શું થાય?
મારો તો મારી દોરી મારી હંગાત છે.
તમે ભૂત દેખ્યું નતું?
હા, ભૂત ભૂત તો મારા હત્તર જતર એને પકડાય વધાવે છે કે નહીં?
તમે ભૂત નતું જોયું?
વાળ દે દેવા લે થોડા દે.
એ દીવાય હ, બધું મને ખબર હ, પણ હવે મારા
તું ફેરથી આલજી માં, ફેરથી આલ.
બે વાર તો ઘરના કોથળા ભરેલા છે, ફરીથી ઘાટ ઘાટ કરે લે.
હારો માં હવે વળી જા પાછી. તે કીધું હોય બધું હવે સાચું.
લે પાછી તો ના વળે લે.
ઊભો કર ને,
માં હવે ને વળી જા. જુઠાજી તમે
ઊભો કરાય ને પેલા બીજી વાર જાને ને સરપંચ બન્યો હોય તો શું કરવાનો? કર ને, બોલ ને, પણ માં આવી તો
એટલે મારી માળા લાવો લે. એટલે મારા ફૂલની માળા લાવો લે. હું હાલ જ બધું કહી દઉં કે
ઉભો રહો, છોકરાને ઉભો કરું, હું છોકરાને ઉભો કરું. એ બધાજી લે બે ચમ થયો રહ્યો હો, મોબાઈલ લઈને આખો દાડો. મારા ફૂલ લાયા પડ્યા છે, લે
હા, લાવો લાવો.
લાવ્યો ને?
જુઠાજી લાવજો, પકડજો.
કોણ લાવ્યું ફૂલ? તમે લાયા હતા?
ના, એ તો
લે એ આ તો મારા લે બોડીના પત્તા છે લે. ઘરમાં ફૂલ કહું તો ફૂલ લઈ જાય, ઘઉં કહું તો ઘઉં આવી જાય લે.
ભુવાજીઓ ને યાર એમાં બધું હોય.
એટલે કહું તો આ છોકરાનો લે દુખે જતું લે લે
લે લાયા ના તો પછી શું કરવાનું?
હા ભાઈ, આપણા છોકરાનું તું કાઢો ને.
છોકરા તું ઘણું લે.
હા,
લે છોકરા હંગાત એ સરપંચ
તો ભાઈ જે કાઢું છે કાઢ ને. તમને આ મોતી ચડાવવાના, તમને તમે ઉભો કરો ને ખાલી એકવાર.
એ જૂઠા હમણાં લે એક વાર
હા,
જો ભેગા મળો અને પછી
તમારી વાતો શું ચાલે છે હવે?
હમણાં
હા એ તો
તમે કહો કે ભાઈ બંધ છે એમ કહો.
તમારે તમે તો સારું હતું તમારે તો. હે ડોશી તો અત્યારે રાત પકડી ઊભી કરતી, હવે કોણ ઊભું કરવા આવશે તમને?
લે.
કાકા તો એમાં તો એક પગે તો જબરી હે બધે.
છોકરા હંગાત તો છોકરા તો બિયાણા બિયાણા, પણ આપણે બિયાણા તો છોકરાને દુઃખ તો માતા ગાડતો, પણ આપણું દુઃખ કોણ જાતે? માતા બોલું લે. એ સરપંચ,
એવું તો માતા એવું કીધું કે જુઠાજી રોવા માંડ્યા.
સરપંચ ભાઈ મારી બોડી છે,
અરે તું વાત જવા દે સરપંચ.
એને એની ડોશી યાદ આવી. મારી ડોશી એનું બહુ કામ કરી લે.
આ તો ડોશી લાયેલો પાછી તમે.
એટલે આ એને તો લંગડા નથી આવે.
એટલે ડોશી જવા દે, પેલા મારા છોકરાને ઉભો કરો ને.
એટલે સરપંચ મારા માળા પહેરાવો બરોબર મારી બોડીને.
હા, તો પહેરેલી ભુવાજી તમે તો.
તું આખોટો કરજે તો ઉભો થાય રહ્યો.
શું કરશે તો આ કલમ આવશે હે, માળા પહેરે અને બરોબર એક ગોણું ગઈ લે તો આપણે મોનું છે લે વધાવો.
હા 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 હા, બરોબર
ઉભો રહે, જોઈ લે ભાઈ, જોજે.
છે વધારો છે.
ગોરી તારો.
મારા હમણાં કઈ ખબર પડતી નહીં, શું કરવાનું મારે બની જણા મારો એક ટાઈમ પાસ થઈ ગયો.
આ સરપંચ આવતા વર્ષ ચૂંટણી ઉભું રહેવાનું હોય એમ કરી ભૂલાવું રે.
હવે તો ઉભું રહેવાનું, પણ તમને આગળ તો ઉભા રહેવા જેવું લાગે મને.
સરપંચ, મારી ભાઈ બોડી છે ભાઈ, બોડી તો ગીતો ગાય, ગોણાય ગાય.
હા, એ તો બોડી ગાય છે કે તમે ગઈ રહ્યા હો અંદર અંદર.
ભાઈ માતા તો હાથી હાથી હાથી.
તો હાજી તો હવે તો અરે આગળ વાત કરો, છોકરાનું વિચાર મેડમ.
એટલે તું વાત જવા દે, એટલે બીજો બીજું ખાલી એ બીજું ખાલી એટલો ગભરાઈ ગયો જો.
છોકરાનું
હારો હે ને,
છોકરાનું વિચાર હેડો.
શું કરવાનું આગળ હવે મારે મોડું થાય હવે.
એટલે આ છોકરાનો બેઠો કરી દો. છોકરો મારા હાથે મને માળા પહેરાવે, હું તો એને ના જતું રહ્યો મને કહેજો લે. બેઠો કરો લે છોકરા.
એ ભાઈ નાટક નતો કરતો ને તું? નાટક નતો કરતો ને?
થઈ જાય લે બેઠો,
હે, બે દિવસથી કઈ હેરાન થા કરું, ચોકમાં જતો ઉભો ના થયો તું અત્યારે તરત ભુવાજી કીધું તો ઉભો થઈ ગયો.
થઈ જાય બેઠો લે. એ સરપંચ, સરપંચ મારી માતાએ કરી બે લે બે
ખબર નહીં એમ?
બેહો બેહો, બેહાડો બેહાડો.
લે બે લે.
ઊંધી પેલા
એ જૂઠા
પેલા જૂઠા પેલા બોલાવડાતી ને મોઢે તું બોલાવડાય પેલા.
હારો બખાડો મેલો, બખાડો મેલો.
જૂઠા બોલાવે પેલા.
અને માં થોડી વાર, હવે થોડી વાર હે ને પાછા વળી જાઓ તમે, એટલે તમને બોલાવો એટલે આવજો.
હા હા છોકરા ભલે હું પેલા કેવરાવું, હું કહું એટલું કે હું મોનું, બાકી આપણે મોનીએ નહીં.
હા સારું, કેવાનો
આ છોકરા બોલ.
હા. હા.
ક ખ કમળ નો ક,
ક ખ ગ મ ક.
ખ ખ ખટારા લો ખ.
ખ ખ કટમાનું ખ.
સરપંચ હાથે ભાઈ
હવે તો મોનું જ પડે મારે સાચું.
તો ભાઈ
આ કમલ ખટારાનો કઈ ખબર પડતી નહીં મને.
સાજણ મારી લાખોમાં એક.
હારું હેડો પૂછો હવે કે તો પણ બીવડ્યું તું?
તો ભાઈ જો પીવાનો તો બરોબર પીવાનો.
એ મને ખબર જ છે તમે કઈ ગયેલા, તમે બીવણ્યા હતા, પણ હવે મારે કશું કઈ કહેવું નહીં મારે.
લે સરપંચ, લે અમે ના પીવાઈએ, લે અમે ના પીવાઈએ લે.
તમે બીવણ્યા હતા જ, તમે એમની દોડી દોડીને આવતા રહેતા.
આ સરપંચ આ તો બાધા હતી એટલે બાધા પાર કર્યો તો
એટલે એ છોકરો તો હાજર થઈ ગયો એટલે
સવાર તો ભાઈ મારે બોડી એક કામ કરી અને મતલબ ખરું ખોટું લે.
હે એવું તો ખરું પડે.
હાજ જ થયો તો હાજ જ છે, તમે જ ખાલી પેલા થઈ ગયા હો.
એટલે એ આટલું ના આપણે સરપંચ આટલું કામ કરતા કરતા તો મારા બોડી તો વધામણા ના કરો
સારું વધારણું કરશો પણ ખર્ચો તો આવશે. મોટો મોટો આવી ગયો. હા, જૂઠાનો એક પગ ભાગે હોય તો સારું હતું.
વિખેરેલા વાળ મારા હિતથી ઓળાવતી હો.
ઓળાવતી.
તું બંધ થા, હું જે તે કરીને સેટિંગ કરું છું, પેલો હાજો થઈ જાય તારી બાપ રાખ.
હા, આપણે બી જતી રહી.
તારી તો ફાટે છે હવે.
હારો ડોસકાજી, હારો થોડી વાત સાંભળશો મારી?
હા, બોલો બોલો.
હું છોકરાને મારે બે શબ્દ કહેવાય ને કહું.
હા હા, કો.
કઈ રીતે બીવડે તો તું ચોકન બીવડે તો?
લે છોકરા, તું હાજો થઈ ગયો નહીં બાપ રાખ છોકરા.
ના ના, વાત તો કરવા દો.
હાજો થઈ ગયો.
આ તમારે તો બોડી મારા પાડે, તમે તો ઊંધો કરી નાખો.
એટલે આ તો ભાઈ મારી ગોળી હોય.
કઈ રીતે બીવડે તો? ચોકન બીવડે તો તું
આપણે આગળ મેલીએ
ચોકન?
એટલે શું કરવા ગયા હતા તમે એમ કહો?
મેલીએ. અમે એકદમ બેઠા હતા બધા અને કોક લાકડાનું પેલું પડ્યું.
હા, સોરી,
તું શું કરવા જતો એકલો?
હું તો એકલો
મારા જેવો ધોતી પહેરેલો ડોહો તો નતો નીકળ.
ના ના, ઓ મી કર્યો પાછો.
હા, એમ તો નતો બીવાડે. હા, ના ચેક કરવા બી આયા તા ઈકણ?
ના ના
આયા તા ને? જુઠાજી, તમે તો એમ કહેતા હતા કે
લે એ મારી ગોળી લે
એટલે પણ એને બે હોશ હતો ને, એને ખબર પડે.
આ નહીં, આ છોકરા છે, આ છોકરો છે, પૂછો ને પણ.
એટલે આયા તા?
એટલે બે બા ઉભા આયા તા બે.
આયા તા એમ?
તો પણ એમાં હે ને ત્રણ જણા હે ને હતા, ત્રણ જણા એ ભાઈ ભાઈ લગ અમે ગોતી તો લીધા હે. હવે ભૂત શું હે, પણ આ ભુવાની ખબર હતી.
પણ હવે ડોસકાજી બોડીમાં જાય તો ડોસકાજી પૂછાય ખરી.
હવે તે જતી રહે હવે તો એ તો હાથો તો કરે હો.
અલ્યા ભાઈ, એ અલ્યા ભાઈ, મારો ફૂલનો વધીને મારું બાકી.
હા, બધું થા, બધું થા, પણ હે ને મારા ને હવે તમારી જોડે મારે બે ઘડી વાત કરવી છે.
લે એ પણ
અલ્યા ભાઈ, ગોળી તો બંધ ના થાય. જો ગોળી બંધ થાય તો ગોળી તો લાકડી થાય.
એ જતી રહે. આવજે હવે, નાખ ઉપર લાજી, મને હાલ થોડા લાજી. લે થોડા.
નાખો લે છોકરા, એમ કરીને જતી રહે તો.
માં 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 માં.
નાખો નાખો.
હે ગોરી મોરી એક વાર હોય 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 હોય.
હા હા માં.
ખમા ખમા.
અરે અમન અમન તો અમન અમન ફેમસ થઈ ગયો એનો અને મને ફટુ રાખ્યો.
હારો તમે બેહો, હવે તો બધું જતું રહ્યું ને, હવે તો ભૂત ભૂત બધું જતું રહ્યું.
હે.
હવે બેહો તમે. મોડી મોડી લાવો ભુવાજી.
પોણી બોણી બધું મને ગોળી આવી દેજો. સરપંચ ભાઈ, તમારો છોકરો હાજર, બરોબર.
હા,
હવે આ વાતની આટલે ખમણ મજા, બરોબર. છોકરાને હવે ભાઈ તને આ ભાઈ ભૂત તો ભૂત કશું ના એટલે તમને કલમ મારતી તમારો છોકરો હાજો કરી તો બીજું એવું તમારે જોવું હવે.
પણ હવે ભૂતનું, પણ આ છોકરો એમ કે મેં ભૂત દેખી તું. હવે એનું તો એને તો
મેં ભાડી દીધા છોકરા ભૂત છે છોકરા
ઓ આટલે મેલી આવે.
હા, એ તો લેડીએ ભૂત હતું તો પણ ચોકડી થયું હશે એમ સમજી ભૂલી જવાનું લે.
આ તો ચલો
અમે બીવાડા
ના.
બીવણ્યા, તમે બીવણ્યા, આ તો બહુ એટલે બહુ બીવણ્યો.
એટલે આ ઉપર આપણું કાઢે.
એટલે તું લ્યા.
એટલે નક્કી લાગે કઈક તો હ, કઈક તો સ.
લે પણ નહીં પીવો ને હું યાર ઠેર તો આવક ના હોય યાર.
તમે વાત હે ને હવે ને આ પડી ના મેલો.
તાણે શું કરીએ? એટલે પેલા બે છો.
હવે વિચારવું પડશે મારે કઈક.
હું કાલ પૂછીને કહું.
હા ભુવાજી,
પૂછવું નહીં હવે.
છોકરો હાજો આપણે,
અમને હાજો કરજો ઘડીક વાર અને પગ હરખો કરાવો, નકર એક ભાગી નાખો બીજો.
છોકરો હાજો. બીજી વાત જવા દે ભાઈ, પણ સરપંચ
હા, તો પગ હરખો કરાવો, તો બીજો ભાગી નાખો.
એમાં કેવું ખબર? એ મારી બુડી તું આટલે રહેજે.
તમને ડોશી ધોકડી મારે ને
તને શું થયું? તું તો હાજર હતો.
આવો કહું થોડો આગાવો.
એટલે બે બે ને એવા થાક્યા.
એમને એમ તમારે વોટ નહીં આલે, કોઈ નહીં જતા. આ તો મારું બધું એટલે આ તમારું વોટ એમને એમ નહીં આલે, આમ થઈ ગયો.
સરપંચની તમે મજાક એટલે વોટ આપ્યો એટલે સારું સારું.
એટલે હું વળી સરપંચ વળતા આ બુડીએ કોમ ના કર્યું.
હા
લે ભાઈ, લે ભાઈ, કોમ કર્યું કે ના કર્યું?
હા, કોમ કર્યું.
કરી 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 કરી.
લે ભાઈ, એ ભાઈ કોમ કર્યું કે ના કર્યું? લે કોમ કર્યું કે ના કર્યું છોકરા?
એ દોસ્તા
હા, ઓકે, બરોબર. ભલે ભાઈ, તમારે
સરપંચ
સારું લાગ્યું કોમ.
સારું લાગ્યું ને? મારી માતા પર વિશ્વાસ કરું છું એટલે ભાઈ બહુ જેવી તેવી નહીં, એ તો કાલ મટ કરી લોકો માનતા નહીં
બરોબર, વિશ્વાસ સારો.
હા, પણ આપણો હવે મારી વાત સાંભળો, સાંભળો મારી વાત સાંભળો.
ને કરતો તું હજી ઊભું થવાનું કરો એટલે જે કરો. હા હા, એને એ આપણે છોકરો, તમે મને શું કીધું?
તમે ભૂત તો દેખેલું જ છે. કોને દેખ્યું? તમે દેખ્યું તું.
છોકરો હાજો કરવાનું કીધું. બાકી ભૂતથી તો આ બંકો ના બીયો.
હા, પણ સરપંચ હું ગોમનો કાલું થઈને બીજું કઈ થાય તો બધા પબ્લિક ગોમના માણસો મને કેવા આવો.
લે
આ છોકરા પૂછ, મારી પોલ ખોલવા આવ્યા તો પૂછ, પૂછ છોકરા પૂછ, તું બીવાણી તું.
લે હું બીવડો લે
છોકરા શું કર્યું? સાચું બોલો તમે.
હવે હોવા બીએ દોડ્યા હતા.
હા, હતા.
દોડતા નહીં તમે તો આગળ આગળ જોવા એટલે તારે બહાર
એટલે ભૂત દેખી તું, જોયું તું ભૂત તમે? જોયું તું?
દોડ્યા હતા. આ તો પણ હું આગળ થઈ જતા હતા જોયા પેલા
હવે
હવે લેવાય નતા ઉભા રહ્યા.
તો.
હા, તો હવે અત્યારે તો ટાઈમ થઈ ગયો.
સરપંચ હાથું કે
હા
મારી માની વગર
હા,
હું એકલો હું કા બહાર પડું? એને ભેગો લઉં તો ખરી જ ને.
બોલો બોલો બોલો.
આ પાઠ હું હાથું કહું, મારી માની વગર હું એકલો તો બીયો તો આય બીયો તો બીયો બીયો જોડી જોડી જોડી
હા હા, એ તો તમારે બેને તો હું થોબડે દેખીને મને ખબર પડી ગઈ કે
છોકરા છોકરા આગળ મારે આબરૂ જાતી હતી એટલે
એવું હોય એમ. છોકરો બી વળે નહીં લાગતો મને તો.
છોકરો બીવાળો નહીં. છોકરા નાટક કરતો હતો,
આ કઈ કઈ કરેલું તમે કઈ
ગભરાઈ ગયો તો, ગભરાઈ ગયો તો ખાલી.
છોકરો નાટક કરતો હતો, તારી નાટક કરતો હતો,
જોવાના નાટક કરતો હતો.
શું હતું લે છોકરા?
છોકરો નાટક કરતો હતો. લ્યા છોકરા લ્યા
હે, આ સરપંચ તમે અડધી અડધી રાતે બોલાય બોલાય હેરાન કરવાના?
અને પેલી ચોર વાળી તો વાત સાચી છે.
કોણ બોલાયો?
હા,
આમાં કાકા બોલાવા આવ્યા હતા.
તો કાકા તો ભલે બોલાવા આયા, પણ થઈ તો શું રિયલમાં? હકીકતમાં શું થયું તું તમારા?
ખબર હે?
હા,
મારા વાન ખેતરમાં પાણી ગયું.
બરોબર.
હું દીવા હતો એટલે આ બે ત્રણ હું લઈ ગયો.
હા
તો જતો હતો દોસ્તો બા અને જૂઠો બધું ફાટતો હતો મોટું મોટું.
બરોબર. તમારા આગળ એ તો આખું ગોમ જોડા એમ નતો.
ઉવ્વ. તમે જાતો હતા ને, તમે એવો પ્લાન બનાવ્યો કોમો ઓની પોલ ખોલો,
બરોબર બરોબર. તો હમણાં બરોબર સાચું.
એટલે મેં બધું નાટક કરી ગયા. એમની પોલ ખોલો ને
હા તો પણ એ તો પોલ ખોલે, હા કે પોલ ખોલી ગઈ એમની તો.
પણ છોકરો
હે
પોલ જ ના
તમારે હાથે હાથું કહી દેવું તું, આવું બધું તો કરવાનું હતું. હું ત્રણ દાડે ઈ ગોમ જોડીને જતો રહ્યો તો.
એ બરોબર, એ બરોબર. તમારો આ જૂઠા જૂઠા જો.
તમારા માટે જતા.
હે આમ તો હું ભૂત અંગાત લડેલો હું, હું આમ કરેલો હું.
મોટું તો એમનું.
હવ પેલા દોડતા હતા પા કેવા જાય લંગડા.
ઉવ્વ.
લડે તો જ.
એ બરાબર છોકરાઓ, તમે કર્યું બરોબર કર્યું,
હા, દોડ્યા હવ આગળ
બરોબર.
બરોબર કર્યું.
દોડતા હતા હો.
હા, તે જવા દે
હા
બેવા નહીં ઉભા રહ્યા.
તો.
હવે ફેંકશો મોટી મોટી ગામમાં.
સરપંચ બોલ વોટિંગમાં રહેવાનું ને
તમારા બંનેના વોટિંગ માં નહીં આવે તો ચાલશે.
આપણે તો બોલ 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 ખોટું ખોટું તો સરપંચ સાથ પીડ્યો.
બે દાડાનો તમારી પાસે હું રખડું
નાટક
એ તો નાટક કરે, નાટક જો.
એ તો ખબર પડી છે મને.
નાટક છે આ તો, આ બધા નાટક છે.
નાટક નાટક કરા
ગોળીમાં આયા.
ગંદાજી હાલો ને.
શું પૈસા કેમ જવાનું છે? સરપંચ, અમે જઈએ તાન
હા કોને દંડ થાવ,
આવશો
દંડ થાવ.
આવી જવો, આવી આવી જવો.
એટલે શેનો દંડ આલો લે ભેગું?
આ તમે આ રીતે
આ ખોટું ખોટું બોલાય નહીં વળી.
અમે ખોટું બોલ્યા
અમન તો ભૂખથી બીક લાગતો.
તો બીક મારી માતાએ ઉભો કર્યો કે ના કર્યો સરપંચ?
નાટક હતું,
હોળી કરે તો હા ને
તો તમે બેઠા નહીં,
જો ભાઈ એને હાથે
તમારું અભિમાન
મતો કેમ ના કર્યો ઉભો?
જો ભાઈ
ઉતારવા, તમારું અભિમાન ઉતારવા.
નાટક હતું. હા, ત્યાં કીર્તિ મને
તમે આમ મોટી મોટી વાતો કરતા હોય.
બીજા તું બે એટલે બે તું હોય
કઈ નહીં, વાનો દંડ લેવો પડે.
કાઢ નો ઓને કાઢ ને તારા વાળાને.
મને જા કર, તારી માં ભેળો થઈ પૂજા કર. બે
એ તારી માં ભેગું જાય.
તું હમણાં
એટલે છોકરાઓનો દંડ શું કરો કહો?
મારી નાખશે ને એના કરતા વાયથી આપણે તું હાલા કરી સરપંચને લઈ જવાનું કર.
હવે કદી કોઈ મોટી મોટી વાતો નહીં કરે. તમે કર્યું ને એ બરોબર કર્યું.
હું તો કરું છું. હા
હું કરું છું, જો ખાલી.
હા હવે આનો દંડ શું કરવાનો કહો?
હા,
સરપંચ, છોકરાને પાણી મળી ગયું, ખબર ને?
હા એ તો ખબર હે.
તો હેડો બધા.
હા તો
શું કરશું ભાઈ?
હેડો કે લે ભાઈ છોકરાને
દંડું કરવાનું.
હા દંડ હું કરું, દંડ હું કરું.
હું કહું હેડો
દંડ ફટકાર દો સરપંચ.
હબળો જુઠાજી, doskaji, હોભળો તમે બે મારી વાત હોભળો.
વાપરો પેલા વાત તો વાપરો.
પેલા કાલ ચબૂતરે મન દોણા નાખજો. આ તમારો દંડ.
ખાવા
શું કહું? અને છોકરાઓ તમે એમના ઘરે જજો અને કાલ મન દોણા લઈને આપણે ચબૂતરી નાખી દેજો તો બધા કમાલ મજા.
આપણે નાખી મજા.
હાલો.
એ.
આ તો વડલી વાળા આયા. આ તમારી કોમેડી. હા.